પોરબંદરમાં ઔદીચ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ ઔદીચ્ય ઝાલાવાડી સમાજ દ્વારા સ્નેહ મિલન સહિતના અનેક કાર્યક્રમો યોજાયા હતા, ત્યારે જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સહભાગી બન્યા હતા. ઈસવીસન નવસો સાહીઠના દાયકા દરમિયાન પાટણના રાજવી મૂળરાજ સોલંકી દ્વારા ઉત્તર ભારતના જુદા જુદા પ્રાંતોમાંથી વિદ્વાન બ્રાહ્મણોને રુદ્રયજ્ઞ માટે બોલાવવામાં આવ્યા હતા. સંસ્કૃત ભાષામાં ઉત્તરને ઔદીચ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ ઉત્તર ભારતના આ બ્રાહ્મણોને ઔદીચ્ય બ્રાહ્મણ તરીકે ઓળખવામાં આવે છે. હાલમાં ઔદીચ્ય બ્રાહ્મણોની ઘણી પેટા શાખાઓ જોવા મળે છે, જેમાં ગુજરાતમાં બનાસકાંઠા, અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, મહેસાણા, ખેડા, ભરૂચ, નર્મદા, સુરેન્દ્રનગર, ભાવનગર, સાબરકાંઠા, પંચમહાલ અને porbandar જિલ્લામાં વસવાટ કરે છે. આ સમાજ દ્વારા મૂળરાજ સોલંકીના કાળને યાદ કરી ઔદીચ્ય દિવસની આ ઉજવણી કરવામાં આવે છે. ત્યારે પોરબંદરમાં પણ ખીચડી પ્લોટ વિસ્તારમાં સ્વામિનારાયણ હોલ ખાતે ઔદીચ્ય ઝાલાવાડી સમાજ દ્વારા ઔદીચ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જ્ઞાતિજનો માટે સ્નેહ મિલન તેમજ મહાપ્રસાદીનું આયોજન થયું હતું. તો આ તકે જ્ઞાતિના ભાઈ બહેનોએ એકતા જાળવી દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.